બોટાદમાં ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત સ્વિમિંગ સ્પર્ધાનું ભવ્ય આયોજન, યુવા ખેલાડીઓમાં ઉત્સાહ. બોટાદ જિલ્લા કક્ષાનું સ્વિમિંગ સ્પર્ધાનું આયોજન ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત નગરપાલિકા સ્વિમિંગ પુલમાં સફળતાપૂર્વક યોજાયું હતું. આ સ્પર્ધામાં ભાઈઓ અને બહેનો દ્વારા ઉત્સાહપૂર્વક ભાગ લેવામાં આવ્યો હતો અને સ્પર્ધાને સારો પ્રતિસાદ મળ્યો હતો. આ આયોજન રમતગમત અધિકારીની કચેરી અને રમતગમત વિકાસ અધિકારીની કચેરી દ્વારા સુંદર રીતે આયોજિત કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાનું સંચાલન યુડી એડવેન્ચર બોટાદ ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમણે સ્પર્ધાની તમામ વ્યવસ્થાઓને સુગમ અને સફળ બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. સ્પર્ધામાં ભાગ લેનારા તમામ પ્રતિભાશાળી ખેલાડીઓએ ઉત્તમ પ્રદર્શન કર્યું હતું અને સ્પર્ધાનું વાતાવરણ ઉત્સાહથી ભરપૂર હતું. આ સ્પર્ધા દ્વારા યુવા પેઢીને રમતગમતના ક્ષેત્રે પ્રોત્સાહન મળ્યું છે અને તેમની રમત પ્રત્યેની રુચિ વધારવામાં મદદરૂપ થઈ છે. આવા આયોજનો દ્વારા સ્થાનિક ખેલાડીઓને તેમની પ્રતિભા પ્રદર્શિત કરવાની તક મળે છે અને રમતગમતના ક્ષેત્રે આગળ વધવાની પ્રેરણા મળે છે. પરેશ શેખ, ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મારું નામ ઉમંગ ડાભી છે. આજ રોજ જિલ્લા રમતગમત અધિકારી કચેરી દ્વારા બોટાદ જિલ્લાના ખેલ મહાકુંભ 3.0 થ્રુ આપણે સ્વિમિંગની સ્પર્ધાનું આયોજન કરેલ છે, જેમાં બહોળી સંખ્યામાં બોટાદ જિલ્લાના રમતવીરોએ ભાગ લીધેલો છે, જેમાં જિલ્લા કક્ષાની તમામ ફ્રી સ્ટાઇલ, બેકસ્ટ્રોક, અલગ અલગ ઇવેન્ટમાં ઘણા બધા સ્ટુડન્ટે ભાગ લીધેલો છે.
મારું નામ સાકળિયા રાહુલ ભરતભાઈ છે. મેં અહીંયા નગરપાલિકા સ્વિમિંગ પુલ ખાતે જિલ્લા કક્ષામાં મેં ભાગ લીધેલો હતો ખેલ મહાકુંભની ઇવેન્ટમાં. અહીંયા 100 મીટર ફ્રી સ્ટાઇલમાં હું ઇવેન્ટમાં હતો. અહીંયા આયોજન ખૂબ જ સરસ છે. અહીંયા 400 મીટરનો હતો એટલે બે રાઉન્ડ મારવાના થાય છે આપણે 50-50 મીટરના. જ્યાં આયોજન બહુ ખૂબ સારું આયોજન છે અને સ્પર્ધામાં અમે પાંચ પાંચ લોકો હતા ટોટલ, અમારો ત્રીજો નંબર આવેલ છે. અહીંયા બસ અહીંયા આયોજન બહુ જિલ્લામાં ત્યાં ખૂબ જ સરસ આયોજન કરવામાં આવેલ છે. ઇવેન્ટમાં ભાગ લેવામાં મને બહુ મજા આવી, ખૂબ જ આનંદ થયો અહીંયા ઇવેન્ટમાં.